નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું જે આંગણવાડીમાં તેડાગર અને કાર્યકરની ભરતી જાહેર કરવામાં આવેલી છે, તો તેમાં ઓનલાઈન અરજી ફોર્મ ભરતી વખતે ઉમેદવારોએ સ્વઘોષણા પ્રમાણપત્ર અપલોડ કરવાનું થાય છે. તો આ પ્રમાણપત્ર ક્યાંથી મેળવવાનું રહેશે અને પ્રમાણપત્રમાં જે જાહેરાત ક્રમાંક નંબર લખવાનું છે તો તેની જગ્યાએ કયો નંબર લખવાનું રહેશે તેની વિગતવાર માહિતી એક જ વિડીયોમાં મેળવી લેશું. પરંતુ તે પહેલા વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સ્વઘોષણા પ્રમાણપત્રને ડાઉનલોડ કરવા માટે સૌથી પહેલા તો તમારે કોઈ પણ એક ઇન્ટરનેટ બ્રાઉઝરને ઓપન કરવાનું રહેશે અને ત્યાં સર્ચ બોક્સમાં ટાઈપ કરવાનું રહેશે EHRMS. જેવું તમે EHRMS type કરી તમે તેને સર્ચ કરશો તો તમારી સામે આ મુજબની એક સ્ક્રીન ઓપન થઈ જશે કે જ્યાં તમને એક વેબસાઇટ જોવા મળશે e-hrms.gujarat.gov.in. તો તે વેબસાઇટ ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે, જેથી કરી મિત્રો HRMS નું જે પોર્ટલ છે તે ઓપન થઈ જશે. હવે મિત્રો, અહીં જે રિક્વાયરમેન્ટનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરશો તો સબ મેનુમાં અહીં સૌથી પહેલા એપ્લાયનું જે ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી દેવાનું રહેશે, જેથી કરી અહીં જે જિલ્લા પંચાયત અને મહાનગરપાલિકા દ્વારા જે આંગણવાડી કાર્યકર અને તેડાગરની જે ભરતી બહાર પાડવામાં આવેલી છે તેનું એક લિસ્ટ છે તે તમને જોવા મળશે. હવે મિત્રો, અહીં જે લાલ કલરમાં જે સ્વઘોષણાનું ઓપ્શન છે તેના ઉપર તમે ક્લિક કરશો તો એક પીડીએફ ફાઇલ છે તે ઓપન થઈ જશે. તેને મિત્રો તમારા ડિવાઇસમાં ડાઉનલોડ કરી દેવાની રહેશે. તે પીડીએફ ફાઇલને ઓપન કરશો એટલે આ મુજબની એક પીડીએફ ફાઇલ ઓપન થઈ જશે. અહીં મિત્રો, જે મહિલા અને બાળ વિકાસ વિભાગના ઠરાવ મુજબ હવે જે આંગણવાડી કાર્યકર અને તેડાગરની પસંદગી માટે અરજી ફોર્મ ભરવા માટે ઉમેદવારોએ અહીં સ્વઘોષણા પ્રમાણપત્ર છે તે ફરજિયાત અપલોડ કરવાનું રહેશે. પહેલા મિત્રો શું હતું? તો કે પહેલા એફિડેવિટ મિત્રો અપલોડ કરવાનું થતું હતું, પરંતુ એફિડેવિટની પ્રક્રિયા રદ કરી અને હવે સ્વઘોષણા પ્રમાણપત્ર છે તે ઉમેદવારોએ અપલોડ કરવાનું રહેશે. તમે નીચે સ્ક્રોલ કરશો તો મિત્રો તમને સ્વઘોષણા પ્રમાણપત્રનો નમૂનો છે તે તમને જોવા મળશે. અહીં તમે જોઈ શકશો, અહીં સ્વઘોષણા પ્રમાણપત્રનો નમૂનો આપવામાં આવેલું છે. અહીં આ જે પેજ છે તેની મિત્રો તમારે પ્રિન્ટ કાઢી લેવાની રહેશે અને આ પેજમાં મિત્રો તમામ વિગત છે તે ભરવાની રહેશે. જેમ કે મિત્રો, ધોરણ 10ની માર્કશીટમાં જેવી રીતે તમારું નામ છે એવી જ રીતે નામ અહીં તમારે લખવાનું રહેશે. તમે ગુજરાતી અથવા તો ઇંગ્લિશ કોઈ પણ લેંગ્વેજમાં તમે તમારું નામ છે તે લખી શકશો. ત્યાર પછી જો લગ્ન થઈ ગયેલું હોય તો લગ્ન પછીનું જે તમારું નામ છે અથવા તો હાલનું જે નામ છે તે નામ અહીં તમારે લખી દેવાનું રહેશે. તમારી જે જન્મ તારીખ છે તે અહીં લખવાની રહેશે. તમારા ગામનું નામ, તાલુકાનું નામ અને જિલ્લાનું નામ અહીં તમારે લખી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો ખાસ ધ્યાન રાખજો, અહીં તમારે જિલ્લાની જાહેરાત ક્રમાંક નંબર છે તે લખવાના રહેશે. હવે આ જે જિલ્લાની જાહેરાત ક્રમાંક નંબર છે તે ક્યાંથી મેળવવાના રહેશે તેના વિશે વાત કરીએ. મિત્રો, તે જાહેરાત ક્રમાંક નંબર છે તે જે HRMS નું પોર્ટલ છે તેના ઉપરથી તમે મેળવી શકશો. હવે મિત્રો, અહીં તમામ જિલ્લાનું લિસ્ટ છે તે તમને જોવા મળશે. જો તમે મિત્રો મહાનગરપાલિકા વિસ્તારમાં રહેતા હોય તો તમારા જિલ્લાના નામની પાછળ અહીં તમને અર્બનનો ઓપ્શન છે તે જોવા મળશે.
હવે મિત્રો, અહીં તમારા જિલ્લાનું નામ છે તો તેના નામની સામે એપ્લાયનો જે ઓપ્શન છે તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે, જેથી કરી આ મુજબની સ્ક્રીન ઓપન થઈ જશે. ત્યાર પછી આઈ એગ્રીના બટન ઉપર ક્લિક કરશો એટલે ફરીથી આ મુજબની એક સ્ક્રીન ઓપન થઈ જશે. હવે મિત્રો, અહીં તમારા જિલ્લાના નામની પાછળ અહીં કૌંસમાં 4 ડિજિટનો એક કોડ છે, એક ક્રમાંક નંબર તમને લખેલ જોવા મળશે. હવે અહીં જે ક્રમાંક નંબર આપેલા હોય તે મિત્રો અહીં ફોર્મમાં તમારે જાહેરાત ક્રમાંક નંબર તરીકે લખવાના રહેશે. અહીં જે ક્રમાંક નંબર આપેલા છે તે જાહેરાત ક્રમાંક નંબર છે, જેથી કરી મિત્રો તે જ અહીં ક્રમાંક નંબર તમારે લખી દેવાના રહેશે. ત્યાર પછી અહીં મિત્રો અમુક વિગત આપેલી હશે તે તમારે વ્યવસ્થિત વાંચી લેવાની રહેશે અને નીચે અહીં તમારે તમારી સહી કરી દેવાની રહેશે. અહીં તમારું આખું નામ લખવાનું રહેશે. આધાર કાર્ડના નંબર અથવા તો કોઈ પણ એક ઓળખના પુરાવાના નંબર અહીં તમારે લખી દેવાના રહેશે. તમારા ગામનું નામ અહીં લખવાનું રહેશે. જે તારીખે તમે અરજી ફોર્મ ભરો છો તે તારીખ અહીં તમારે લખી દેવાની રહેશે. તમામ વિગત ભરાઈ જાય એટલે તેને વ્યવસ્થિત ફોટો પાડી અથવા તો વ્યવસ્થિત સ્કેન કરી અને તેનું એક પીડીએફ ફાઇલ બનાવવાની રહેશે. અને મિત્રો, જે જગ્યાએ સ્વઘોષણા પ્રમાણપત્ર તમારે અપલોડ કરવાનું થાય છે તે જગ્યાએ તમારે તે પીડીએફ ફાઇલ અપલોડ કરી દેવાની રહેશે. પરંતુ મિત્રો, અહીં જાહેરાત ક્રમાંક નંબર લખવામાં ખાસ ધ્યાન રાખજો. ઉતાવળમાં મિત્રો અહીં પોર્ટલ ઉપર જે ક્રમ નંબર આપવામાં આવેલા છે તે નંબર ન લખતા. અહીં મિત્રો જે જાહેરાત ક્રમાંક નંબર તમારા જિલ્લાના નામની પાછળ આપવામાં આવેલું છે 4 ડિજિટનો, તે જ તમારે જાહેરાત ક્રમાંક નંબર લખવાનો રહેશે. તો આવી રીતે મિત્રો સ્વઘોષણા પ્રમાણપત્રને તમારે પોર્ટલ ઉપરથી ડાઉનલોડ કરી અને તેમાં તમામ વિગત ભરી અને પીડીએફ ફોર્મેટમાં તમારે અપલોડ કરી દેવાનું રહેશે. તો આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો તો લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.